દમણ જિલ્લામાં જિલ્લા ગ્રામ પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન, આઠ નવેમ્બરે મતગણતરી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવમાં આજે જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને દમણ નગરપાલિકાની ચૂંટણી માટે એકસો વીસ બૂથો પર મતદાન પ્રક્રિયા સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. આજે સવારે સાત વાગ્યાથી સમગ્ર પ્રદેશના કુલ એકસો ને વીસ મતદાન મથકો પર મતદાન શરૂ થયું હતું, જે તમામ સ્થળોએ સાંજે પાંચ વાગ્યા સુધીમાં શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું, જેમાં યુવાનોથી લઈને વૃદ્ધોએ ઉત્સાહભેર લોકશાહીના આ પર્વમાં ભાગ લીધો હતો. વૃદ્ધજનો અને દિવ્યાંગ મતદારો માટે વ્હીલચેરની સુવિધા અને ઘરથી મતદાન મથક સુધી લાવવા લઈ જવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા બાર સંવેદનશીલ મતદાન મથકો જાહેર કરવામાં આવ્યા હતા, જેના માટે પોલીસે સાતસોથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કર્યા હતા, જેમાં ત્રણસો પચાસ બહારના સુરક્ષા દળના જવાનોને સમાવેશ કરવામાં આવ્યા હતા. સુરક્ષા હેતુઓ માટે તમામ મતદાન મથકો પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા હતા અને કટોકટીનો સામનો કરવા માટે વધારાના દળો અનામત રખાયા હતા. મતદાનની પૂર્ણાહુતિ સાંજે પાંચ વાગ્યા સુધીમાં જારી કરાયેલા આંકડાઓ મુજબ દમણ નગરપાલિકામાં છપ્પન પોઈન્ટ સિત્તોતેર ટકા અને પંચાયતમાં પાસઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન નોંધાયું હતું. આ ચૂંટણીમાં દમણ જિલ્લા પંચાયતની છ બેઠકો માટે તેર ઉમેદવારો, દમણ નગરપાલિકાના ત્રણ વોર્ડ માટે છ ઉમેદવારો અને સાત ગ્રામ પંચાયતોની સરપંચ બેઠકો માટે વીસ ઉમેદવારો સહિત કુલ ઓગણચાલીસ સરપંચ, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. પંચાયતની ચૂંટણી માટે એકસો નવ અને નગરપાલિકાની ચૂંટણી માટે અગિયાર મતદાન મથકો બનાવવામાં આવ્યા હતા. ચૂંટણીને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા મતદાન અને મતગણતરી બંને દિવસોમાં દારૂના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને જનતાની સુવિધા માટે તમામ ચૂંટણી નિરીક્ષકોના નામ અને સંપર્ક વિગતો પણ જાહેર કરવામાં આવી હતી. ત્યારે હવે જનતાએ કોના પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કોના પર કળશ ઢોળશે તે હવે આગામી આઠમી નવેમ્બરે થનારી મતગણતરીના દિવસે જ સ્પષ્ટ થશે.
કાલે એક વસ્તુ આપણે કયું છે five five one two.
Okay.
Perfect.
See.
Selected.
Photo પાડવાનો છે.
पुलिस के तरफ से प्रॉपर बंदोबस्त किया गया है। सात सौ से ज़्यादा पुलिसकर्मी तैनात हैं सभी पोलिंग स्टेशन पे और अभी सब जगह बिल्कुल शांतिपूर्ण माहौल में पोलिंग हो रही है जी। इसमें बारह संवेदनशील पूल डिक्लेयर किए गए हैं एडमिनिस्ट्रेशन की तरफ से और टोटल सात सौ के अराउंड फोर्स है, जिसमें से साढ़े तीन सौ आउटर फोर्स है जी।
વલસાડમાં ડીઆરઆઈના મેગા ઓપરેશન, નેઇલ પેઇન્ટની આડમાં ચાલતી ફેક્ટરીઓમાંથી નશીલા દ્રવ્યો, પ્રતિબંધિત કેમિકલનો મોટો જથ્થો ઝડપાયો. Directorate of Revenue Intelligence D R I દ્વારા વલસાડ જિલ્લામાં બે જુદા જુદા સ્થળોએ મેગા દરોડા પાડીને ગેરકાયદેસર માદક દ્રવ્યો અને પ્રતિબંધિત કેમિકલનું ઉત્પાદન કરતા રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ દરોડાથી સમગ્ર વલસાડમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડીઆરઆઈને ચોક્કસ બાતમી મળી હતી કે નેલ પેઇન્ટ મટીરીયલ બનાવવાના બહાને વલસાડ તાલુકાના ધોબીકુવા ગામ ખાતે એક ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે નશીલા માદક દ્રવ્યોનું ઉત્પાદન ચાલી રહ્યું છે. બાતમીના આધારે ડીઆરઆઈની ટીમે મોડી રાત સુધી ચાલેલી ઝીણવટભરી તપાસમાં મોટા પ્રમાણમાં નશીલા માદક દ્રવ્યોનો જથ્થો જપ્ત કર્યો હતો. આ કેસમાં ફેક્ટરીના બે મુખ્ય આરોપીઓ અને બે કર્મચારીઓની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. બીજા એક ઓપરેશનમાં ડીઆરઆઈની ટીમે ખેરગામ વલસાડ રોડ પર આવેલા પીઠા ગામ ખાતેના એક કોમ્પ્લેક્ષમાં દરોડો પાડ્યો હતો. અહીં કોમ્પ્લેક્ષના પહેલા માળે ત્રણ દુકાનો ભાડે રાખીને નેલ પોલિશમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ ચલાવવામાં આવતું હતું. ડીઆરઆઈ દ્વારા સ્થળ પરથી પ્રતિબંધિત કેમિકલનો મોટો જથ્થો કબજે કરીને ચાર વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. પીઠા ગામના કોમ્પ્લેક્ષના સંચાલકે સ્થાનિક પોલીસની મંજૂરી વિના દુકાનો ભાડે આપી હોવાનું તેમજ ભાડુઆતની કાનૂની દસ્તાવેજોની ચકાસણી ન કરી હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. કેટલાક કામદારો રાત્રે મોડા સુધી ઘરે પરત ન ફરતા તેમના પરિવારજનોએ તપાસ કરતા આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. ત્યારે જાણવા મળ્યું કે આ સ્થળ નેલ પોલિશના કેમિકલ પ્રોસેસિંગ યુનિટ તરીકે કાર્યરત હતું. બંને કેસમાં વલસાડ રૂરલ પોલીસની ટીમે ડીઆરઆઈને સંપૂર્ણ સહયોગ પૂરો પાડ્યો હતો. હાલ ડીઆરઆઈ અને વલસાડ રૂરલ પોલીસની ટીમો દ્વારા ધોબીકુવા અને પીઠા ગામ બંને સ્થળોએથી જપ્ત કરાયેલા કેમિકલના નમૂનાઓની તપાસ ચાલી રહી છે. ડીઆરઆઈ દ્વારા આ મામલે વધુ તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
વાપીમાં લેન્ડ ડેવલપર્સ ગ્રુપો પર આઈટીનું સર્ચ ઓપરેશન, ગેલેક્સી ગ્રુપની ઓફિસ અને રહેણાંકના સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી. વાપીમાં મંગળવારે વડોદરા આઈટીની ટીમ સર્ચ ઓપરેશન માટે પહોંચી હતી, જેમાં જાણીતા ગેલેક્સી ગ્રુપના ઓફિસ અને રહેણાંક સ્થળે પણ તપાસ હાથ ધરાઈ હતી. આઈટીની ટીમે પોલીસને સાથે રાખી સવારથી જ ચલા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરતા સોસાયટીના રહીશો ચિંતામાં મુકાયા હતા. વાપીના ચલા વિસ્તારમાં આવેલ યુનિટી પાર્કમાં મંગળવારે સવારથી જ પોલીસની ટીમ સાથે એક કાર પહોંચી હતી અને સી વિંગમાં ત્રીજા માળે પહોંચી સર્ચ હાથ ધરાતા સોસાયટીના લોકોમાં અનેક ચર્ચાઓ ચાલી હતી. તપાસમાં આ ટીમ વડોદરાની IT team હોવાનું બહાર આવ્યું હતું. જમીનના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપો પર આઈટીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં વાપીના જાણીતા ગેલેક્સી ગ્રુપના ઓફિસ અને રહેણાંકના સ્થળોએ પણ તપાસ હાથ ધરાઈ હતી. વડોદરા IT વિભાગ દ્વારા દહેજ સાથે વાપીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ગ્રુપના સંચાલકો સાથે તેમના કેટલાક કર્મચારીઓના ઘરે પણ તપાસ હાથ ધરાઈ હતી. મળતી વિગત મુજબ, દહેજ સાયખામાં મોટા પ્રમાણમાં ઔદ્યોગિક વિકાસ થવા જઈ રહ્યો છે, જે માટે અહીં વિપુલ પ્રમાણમાં જમીન ખરીદી હોવાના ઇનપુટ મળતા વડોદરા IT વિભાગ દ્વારા જમીન ખરીદનારા વાપીના લેન્ડ ડેવલપર્સને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે આ મામલે આઈટીના અધિકારીઓ દ્વારા કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી, જેથી IT વિભાગે કરેલા સર્ચમાં શું બહાર આવ્યું તે હાલ જાણી શકાયું નથી. ત્યારે હવે ત્રણ ચાર દિવસો પછી જ સમગ્ર મામલો સ્પષ્ટ થશે. વલસાડ એસટી ડેપોના પાર્કિંગમાં સૂતેલા ભિક્ષુકના પૈસાની ચોરી, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડ શહેરના એસટી ડેપોના પાર્કિંગ વિસ્તારમાં એક ચોરીની ઘટના સામે આવી છે. રાત્રિ દરમિયાન પાર્કિંગમાં સૂઈ રહેલા એક ભિક્ષુકને નિશાન બનાવી ચોર તેના દિવસભરની કમાણીના પૈસા ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળ પરથી પ્રાથમિક માહિતી મુજબ, ભિક્ષુક દ્વારા દિવસ દરમિયાન ભીખ માંગીને જે પૈસા ભેગા કરવામાં આવ્યા હતા તે લઈને અજાણ્યો ચોર ભાગી છૂટ્યો હતો. સૂતેલા ભિક્ષુકને ચોરી અંગેની જાણ થઈ હતી. ચોરીની આ સમગ્ર ઘટના એસટી ડેપોના પાર્કિંગમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે ચોર કઈ રીતે સૂતેલા ભિક્ષુકની નજીક આવીને તેના પૈસાની ચોરી કરીને ભાગી જાય છે. આ બનાવ અંગેની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી. સિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ચોરને ઓળખી કાઢવા અને તેને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.